હેવીમાં નાઇટ ડ્રેસ જોઈએ છે. શોર્ટ્સમાં બતાવું કે ફૂલમાં? પહેલાં શોર્ટ્સમાં બતાવી દઉં, પછી ફૂલમાં બતાવું, કેમ કે હમણાં લેટેસ્ટ કલેક્શન આવ્યું છે ને, એ એક નંબર કલેક્શન છે. જો હું તમને બતાવી દઉં છું. અને મારી પાસે બધા વન પીસ ટાઈપના જ હોય છે, એક એક પીસ જ મારી પાસે જોવા મળે છે. જો આ ઉપરનું ટોપ છે અને આ નીચેનો શોર્ટ છે. આમ જો, એકદમ યુનિક પીસ છે, આવું તમને ક્યાંય જોવા મળે નહીં. અને તમે કદાચ આ પહેરી નીકળો ને, તમને બે જણા પૂછે કે તમે ક્યાંથી લીધું છે, હું કહું ને એટલે બેન લોઢામાં જ લીધો હોય. એક છે ને મારી પાસે પીસ પડ્યું છે ફૂલમાં, એ તમને બતાવી દઉં. આમ જો, કલર અને કાપડની ગેરંટી તો હું આપું છું, કાંઈ નહીં થાય. જોઈ લ્યો, આ ઉપરનું ટોપ હતું અને આમ જો એકદમ સ્ટ્રેચેબલ લેંઘો છે, આને કાંઈ ન થાય બેન. વર્ષોથી હું પહેરું છું, મારે આજકાલની દુકાન નથી, મારે વીસ વર્ષથી આ ધંધો છે બેન, હું આ જ કરું છું. હા, ટી શર્ટ એ છે મારી પાસે નાઇટ ડ્રેસમાં. જો ચાર કે પાંચ ડિઝાઇન આવી છે. જો એક આ છે, આ બધા યુનિક જ છે અને આ કલર ને કાપડની ગેરંટી છે બેન. હું આજકાલનો ધંધો નથી કરતી બેન, મારી ત્યાંથી ઓસ્ટ્રેલિયા, કેનેડા, લંડન, જર્મની બધે અહીંયાથી જ માલ પહોંચે છે. હા, જોઈ લો. આમ જો બેન, હું તમને એક આ ખોલીને બતાવું પીસ. આમ જો એકદમ યુનિક, આમ જો એકદમ સ્ટ્રેચેબલ કપડું અને પહેરવાની બહુ જ મજા આવશે. ઉનાળામાં પહેરશો ને એટલે તમને કંઈ નહીં થાય, ગરમી જ ન થાય, કેટલું મસ્ત કાપડ આવે છે. હા, શોર્ટ્સમાં બતાવું. હા, શોર્ટ્સમાં છે બેન, આ રહ્યા જો. આની પ્રિન્ટની ગેરંટી હું આપું છું બેન, આને કાંઈ નહીં થાય. જો આ બે છે. અને બેન આમ જો, આ વસ્તુ તમને આખા સુરતમાં ક્યાંય જોવા નહીં મળે. હા, તમારે છે ને લેવાનું હોય તો બેન આ વિખાઓમાં. હા, કેમ કે આમ જો બેન, મારા પાછળ કેટલા ગ્રાહક ઊભા છે, તમારા લીધે ખોટી થાય અને મેં તમને બધું કલેક્શન બતાવી બતાવી દીધું, રાઈટ? હવે તમારા ચોઈસમાં કંઈક વાંધો હોય, બાકી તો મારી ત્યાં તો વર્ષોથી બધા અહીંયા જ લેશે, મારા બધા ગ્રાહક બંધાયેલા છે બેન.